માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ ગ્રહણ કર્યા છે ત્યારે સુરતમાં કાર્યકર્તાઓ દ્વારા મોડું મીઠું કરાવી ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી નરેન્દ્ર મોદીએ રવિવારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકેના શપથ લીધા તો તેમની સાથે 71 મંત્રીઓએ શપથ લીધા જેમાંથી 11 સાથી પક્ષોના છે તો જવાહરલાલ નહેરુ પછી આવું કરનાર તેઓ બીજા પીએમ બન્યા છે આ પછી રાજનાથસિંહ અમિત શાહ નીતિન ગડકરી જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે શપથ લીધા હતા મોદી સહિત બોતેર મંત્રીઓએ શપથ લીધા હતા તો નવસારી બેઠક ઉપર બે હજાર નવથી સતત ચોથી વખત ચૂંટણી જીતનાર સી આર પાટીલે મોદીને કેબિનેટમાં સ્થાન મળ્યું છે પાંત્રીસ વર્ષની રાજકીય સફરમાં પાટીલ પહેલીવાર મંત્રી બન્યા છે અને વીસ વર્ષ પછી સુરતને કેબિનેટમાં સ્થાન મળ્યું છે અત્યાર સુધીમાં પાટીલ પાસે પક્ષના સંગઠનને લગતા જ હોદ્દા હતા તો છેલ્લી બે તેમણે લીડનો પણ રેકોર્ડ સર્જ્યો હતો કેન્દ્રમાં મંત્રી પાટીલ ચોથા સાંસદ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે સુરતમાં ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી રહી છે તો સી આર પાટીલની ઓફિસમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ તકને વધાવવા માટે નાનપુરા ખાતે કોર્પોરેટર અશોકભાઈ રાંધડીયા પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન રાજેશભાઈ દેસાઈ કોર્પોરેટર ડિમ્પલબેન કાપડિયા વોર્ડના પૂર્વ પ્રમુખ ચેતનભાઈ કાપડિયા વોર્ડના પ્રમુખ પ્રમુખર્તીભાઈ પટેલ મહામંત્રી દલેપભાઈ પરમાર તથા કાર્યકર્તા મિત્રો સાથે ફટાકડા ફોડી મીઠાઈથી મોડો મીઠું કરી ઉજવણી કરવામાં આવી. સુરત મહાનગરપાલિકા અજે શું પ્રોગ્રામ કરવામાં આવે છે અને નહેરુજી પછી એલા વડે પ્રાણી કે જે આપણે ત્રીજી વખત સતત બની રહ્યા છે એને વધારવામાં અમે લોકો બધા સાથે ભેગા મળીને કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે શું લાગે છે મોદી સાહેબ ત્રીજી વખત બની રહ્યા છે વડાપ્રધાનમાં મોદી સાહેબનું દૂરનું વિઝન છે એ વિઝન સાકાર કરશે ને આપણા ભારત દેશને વિશ્વ કક્ષાએ નામ પોચાર છે એવી અમારી શુભેચ્છા છે અમે સાહેબને સાહેબથી બધા કાર્યકર્તા પણ એ જ અપેક્ષા રાખીએ છીએ શું સંદેશો આપશો મીડિયા દ્વારા મીડિયાને સંદેશ આપીશું કે મોદી સાહેબને તિજુગઢ બન્યા એટલે એમને એમની જે કાર્ય કરવાની પદ્ધતિ છે તો એ પદ્ધતિથી એ કામ કરે છે તે બધા લોકો સ્વીકારે જ છે